ચોટીલેથી મારી ચામુંડ મારે આવે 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 આવે. હોમલા ઘાટને કોલે બલદાણા, જય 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 મારી ચામુંડમાં. આ જગદીશ કાકાની મોજ, આ ચૂડા. હે જા બાલુડા જા, ચામુંડને વાલો લા. હે જા બાલુડા જા, ચામુંડને વાલો લા. ચામુંડને વાલો લાગે, આ બાલુડા જા, ચામુંડને વાલો લા. એ હા મારા મકવાણા કુળ ભળો.
એ ખોડલિયા આવશે રે દુકડા ભાંગશે રે. એ સાઉન્ડિયા આવશે રે દુકડા ભાંગશે રે. ચામુંડ તારું યજમાનું દુનિયામાં દેખાય છે. તારા મઢડે, એ તારા મઢડે બોલે છે દીના મઢ. માડી અવસર, માડી અવસર, માડી અવસર આયો તમારા માઢડે રે. જય જય સામુંડા, જય જય સામુંડા. આ મારા હસા કાકાની મોજ, હસા કાકાની મોજ. એ ખોડલિયા આવશે રે, દુખડા ભાંગશે રે. ખોડલ તારું યજમાનું દુનિયામાં દેખાય છે. તારા મઢડે, એ તારા મઢડે બોલે છે અધીના મઢ. મારી અવસર આયો તમારા માંડવે રે. એ બાપ વરસી જાઓ, વરસી જાઓ, વરસી જાઓ. એ દાદાના ખાતે વરસી જાઓ, ખાતે વરસી જાઓ. એ હા, મારા શિવા કાકાની મોજ. હા, એવા અમારે શિવા કાકા 1000 આપી અને મારા સોના દાદાને વધાવે, એમને ઘણું આપે ને કાયમ માટે લીલા હાથ રાખે હો બા. એ ચામુંડ રમે માતા ચામુંડ રમે, લીલુડા માંડવામાં ચામુંડ રમે.
એ હાલો જોવા માને હાલો રે જોવા, ચામુંડા દેવને હાલો જોવા. આમોજ આમોજ. એ સાહેબ, ખાસ વડોદરા વાળાને ખાસ નમ્ર જેવી છે, કારણ કે દાદાએ વડોદરા વાળાને ઘણું આપ્યું છે. સમજો, એ બાપ દાદાના ખાતે વરસી જાયજો, વરસી જાયજો. આ તો દાદાને ખબર છે વડોદરા વાળાને ઘણું આપ્યું છે બાપા. ફૂલ ને ફૂલની પાકડી અને એના નામ ઉપરથી 1000 રૂપિયા આપો અને હવાર પડે અને 2000 નો હિસાબ નો આપે ને એ તો જગતની માલકો મારા સોના દાદા નો કહેવાય, સોના દાદા નો કહેવાય. એવા અમારે રાજુ કાકા કુડલા 1001 રૂપિયા આપી અને મારા દાદાને વધાવે, બાપ ઘણું આપે. એવા લખે તું લેખ ચામુંડ લખજે અમારા તે મેરે છોડું જીવન તારી રે સંગાતે. જય જય ચામુંડ. એવા એક ભાઈ 1001 રૂપિયા આપી અને મારા સોના દાદાને વધાવે, બાપ ઘણું આપે. એ આપો. બોલો ચામુંડા માતની જય, શક્તિ માતની જય.
આન પર રાવળદેવનું પાણી.
દઈ દો ભુવા.
આઈને તો એકાદું ઓલું જગ ભરીને મેલી દઉં, અહીંયા પડ્યું લાવો ને પાણી. પાણી તો હાટલું જ છે, એકાદો જગ પેસાલા માર બે જગ જોઈશે સવાર પડતા. પેલા બધા આ ભૂવા પંથને છે ને એને ભણે દે. હા, પછી આપણે એ જ કરવાનું. લાય એન પર લાય ભૂરા.
લાવો પાણી લાવો.
કોની આવવાની વાત?
તો થયો આવ્યો.
વિશાલ કાકા.
જો હવે આવે.
હાલ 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 હાલ. હે પણ યા ભા મંડળ જીન મારી વરદાની દેવ ઉતરા હન મારી ધીરે ધરો તમારા પાવ, પછી ધરતી એ ઓલી ધરતી જ નો ઝીલે તમારો ભાર. અરે ઓલી નાડું ન તૂટે કોઈ શેષ નાગની. આજ મારા કાતોડિયા કુળની માલકોર મારી વરદાની જેવો હોય ધણી. ભાઈ ભાઈ મારા કાતોડિયા કુળનું ધર્મ મારી વરદાની તન બે ખડી બોલાવું. આજ મારા કસ્તુર ભુવાના લટે રમનારી દેવી, ભાઈ ભાઈ મારા કસ્તુર ભુવાના લટે રમનારી મારી દેવી વરદાની તન બે ખડી બોલાવું.
ભલો મારી ભલો.
એ બાપ દુઃખ પડી જાય, ડોલી વરા પડી જાય, પણ મારા કાતોડિયાના કર્મ ભાગલે મન વરદાની દેવને એક દાણ યાદ કરે. અને જો એકવી દાનનો ઉત્તર નો હાલું ને તો હું કાતોડિયાના કર્મ ભાગલે મન વરદાની દેવને કોઈ તાજ ફરે નહીં. જાજી ખમા મારી વસ્તીને જાજી ભલાયું.
અરે યાદ ખમામાં વરદાની દેવ ખોટું ન પડવા દઉં. માગો માગો મારી વસ્તી આજ માગો જી ન કરી દઉં તો. હા એમ કાકાની મોત. અરે તો મને વરદાની દેવને કોઈ કાજમ ભરે.
હે જી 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 જી. ખોડિયાલ કે જેદી ગિરનાર માં પીડ્યા ગોતા ગોતા ગોતા. ઓહો મારી ભુવાન વગર જીદી ઉકલે જનો. પછી તેડાવો ઓલા મેંદ્રા ભુવા ગુંગ ને. અરે રે તે ગોતા ને ઉકેલવા દેવ ખોડિયાલ ના ખોડિયાલ ના.
ઘણી સાહેબ મારી ખોડિયાલ દેવને યાદ કરવા તારે. કોને માર્યો માનો રોજો, એ મારી કોને મારો માનો રોજો રે, એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી ખમકારી નો રોજો. ડુંગરા ભાકરા ચડતો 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 ચડતો. આસ્થા સાઉન્ડ, આસ્થા સાઉન્ડ. એ તો સરોવર પાણી પીતો.
હા ખોડિયાલ,
એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી ખમકારી નો એ રોજો.
કોને મારો માનો રોજો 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 રોજો. એ મારી ખોડલ નો રોજો રોજો રોજો, એ મારી મઘરવાળી નો રોજો, એ મારી ખમકારી નો એ રોજા.
આ ભાણભાઈની મોજ. હા, એવા ભાણભાઈ 1001 રૂપિયા આપી અને મારા સોના દાદાને વધારે બાપ ઘણું આપે.
સોનાની સિંઘડીએ એ ઓલી રૂપાની સિંઘડીએ એ મારા રોજને કોને માર્યો માર્યો માર્યો, એ મારા રોજને કોને માર્યો.
એ સાહેબ, જે કઈ રૂપિયો થાય ને અમે રાવણ તો કોઈ લઈ જવાના નથી હો, દાદા ખાતે જ રહેવાના છે. આ દાદા ખાતે જ રહેવાના છે. તમામને ખાસ નમ્ર વિનંતી મકવાણા કુંડને જો બાપ વર્ષી જજો. આજ આ તમારા સોના દાદાના મઠ મંદિરની અંદર વપરાવાના છે હો. અને એની ઉપર છે 5-25 વાપરશો અને હવારે ડબલ કરીને પાછા નો આપે ને તો મારા મકવાણા કુળના સોંડા બાપા નો કહેવાય બાપ, સોંડા બાપા નો કહેવાય બાપ.
મારી ખોડલ વેસે, એ મારી ખોડલ વેસે એ મૈડા માં. જય જય ખોડિયાર.
ભલો વરદાણી માતની જય, ખોડિયાર માતની જય.
હાલો, એવા આપણા કરના ભુવા શંકર દાદા આવો, કરના ભુવા બે જાઓ, વાંધો નહીં, બે જાઓ. અને છૂટા ન હોય તો લઈ જજો બાપ. તમામ ખાસ મકવાણા કુંડને ખાસ નમૂના, છૂટા ન હોય તો છૂટા લઈ લેજો. આવો વાલ દાદા આવો, જય માતાજી.
હા, રાવણદેવ ઠેલો ભરી લાય હો છૂટાનો. હા હા, એમ આમ વર્ષે જ જજો આજ. હા
પણ પોઠો
હા, આયુના આગેવાન. હા, આયુના આગેવાન. હા,
પોઠો મારા વિરાજ દીપિયાલમાં, હરે બોલા હરડી થાને બેઠો, પછી વધામણા આજ વધામણા જાજા મારી શક્તિ મેલડીના. હરે જેદી વેલો આવજે મારી બાયુને હંગા. પણ ભૂરા ભૂરા તારી ભૂરા વાઢિયો, અરે બોલો જોને ફરતો હોય કોઈ મલાર ને કો. પણ ભુજની અરે મારા વીરા ભુજની રાણીઓ તન ખોરા પાથરે. અરે તેથી ખોરાજ ભરાવજે વીર ખેતલા. રે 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 રે. એ મારા મકવાણા કુળનું ધરમ, મારી યાદ લાગરી શક્તિ તન બોલાવું. પણ મારા શંકર ભુવાના લટે રમનાની દેવી હે. વાય વાય, એ મારા કુડલાના ધુગ ઝાડવાની દેવી, મારી યાદ આગરી શક્તિ.
હા મોજ, હા.
આજ માગો.